મિત્રો, તો આજે મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે અમે આવ્યા હતા બ્રહ્મપરા, તો મંદિરે આવ્યા હતા હનુમાન દાદાને. તમે જોઈ શકો છો, અંદર જઈ અંદર હિંચકાને એવું ઘણું બધું છે. આગળ જો મારા મમ્મીને બધા જાય છે, તો આપણે ચાલો અંદર જઈને જોઈએ અંદર કેવું છે. તમે જોઈ શકો છો, અમે ચોતરા મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે અંદર જવાનું છે. અને ઓલી મારી મામાની છોકરી આવે છે, ગાય છે, અને જાનવી અને ઓલી આરવી. તો અમે બધા અંદર જાવી છીએ. ચાલો આપણે અંદર જઈને જોઈએ કેવું છે. પહેલાં કાળ ભૈરવ દાદાનું મંદિર આવ્યું, તો આપણે પહેલાં દર્શન કરી લઈએ. પછી કાળ ભૈરવ દાદાનું છે, તો ચાલો આપણે પગે લાગી લઈએ અને પછી આપણે અંદર જઈએ. તો દાદાનું મંદિર છે, અમે હિંચકાને એવું ઘણું બધું છે. તમે જોઈ શકો છો, સામે મંદિર છે, અમે ધજા ફરકે છે હનુમાન દાદાની. અમે ઓલા બધા હિંચકા ખાવા બેસી ગયા છે. આપણે પહેલાં દર્શન કરી લેવી, પછી આપણે હિંચકાને એવું ખાઈએ. તો તમે જોઈ શકો છો, આ હનુમાન દાદાનું મંદિર છે, કેટલું મસ્ત છે. સામે પણ છે, કયા કાલિદાસ બાપુનું છે, મૂર્તિ મૂકેલી છે સમાધિની. તમે જોઈ શકો છો, પહેલાં એ અહીંયા જ હતા. અને આ ભૂષણ નારદાસ બાપુની મૂર્તિ છે સમાધિની. તો હજી સામે હજી પણ રામ ભગવાનનું અને ભોળાનાથનું પણ મંદિર છે અને આપણે પ્રસાદી લઈ લીધી છે. તો ચાલો આપને મંદિર તમને દેખાડું હું. જોઈ શકો છો, આ રામ ભગવાનનું મંદિર છે અને સામે ભોળાનાથનું છે. બધા એ બેઠા છે. ચાલો આપણે હવે ઘડીક રહીને રમવા જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા કેટલો બધો ધોધ પડે છે. જઈએ છે ને બપોરે ખૂબ જ વરસાદ આવ્યો હતો. બધા જો ટેણિયા સામે મારા જીજા છે. એ બહુ જ બપોરે વરસાદ આવ્યો હતો, એટલે ખૂબ જ આમાં પાણી ભરાઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કેટલું બધું પાણી જાય છે. આગળથી હું તમને દેખાડું કેટલું પાણી જાય છે, તે અહીંથી દેખાશે. ચાલો હું તમને દેખાડું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો બધો ધોધ પડે છે સામેથી, એ બધું પાણી સામે જાય છે. અમે બધા ઊભા રહી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને અહીંયા જંગલ વિસ્તાર છે. અહીંયા રાતે જેમ કે સિંહ, દીપડા એવું બધી વસ્તુઓ નીકળે આ સાઈડ. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો કેટલું ધોધ પડે છે અહીંયા, જેમ કે સિંહ, દીપડા, મોર. આગળ મોર આવે તો હું તમને દેખાડું. મિત્રો, તમે જોઈ શકો છો, સામી ડાળે ઢેલ બેઠી છે. મોર તો કાંઈ ન મળે. અમે આવ્યા હતા ત્યારે ત્યારે અમને લોકોને મોર મળ્યા હતા, પણ હું ત્યારે અમે હું બ્લોગ બનાવતા ભૂલી. અત્યારે હું વિડીયો તો અત્યારે આવતા હતા ત્યારે મને મોડો મળ્યો હતો, પણ ત્યારે વિડીયો ઉતારતા ભૂલી ગઈ હતી, એટલા માટે અત્યારે બનાવતો ઢેલ હતી, જો કે મેં તમને દેખાડી. અને આ સાઈડે ધોધ છે, તમે જોઈ શકો છો. તો આગળ શું શું જોવા મળે તે હું તમને આગળ જઈને દેખાડું. મિત્રો, વરસાદમાં કેટલું પાણી ભરાઈ ગયું છે તમે જોઈ શકો છો. ખૂબ જ ખૂબ જ પાણી થાય છે. સામે છે પણ બહુ જ ઊંડું છે, બહુ જ ઊંડું પાણી છે. વરસાદ આવ્યો હતો એટલે પાણી ભરાઈ ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો સામે આખું ગામ છે અને આપણે છે ને સામે ઓલો પીળા કલરનો ટાંકો દેખાય છે ને, આપણે જે ત્યાં ઠેઠ જવાનું છે, જે રસ્તે હાલીને ત્યાં ઠેઠ પહોંચવાનું છે. હવે કેટલી વાર લાગે? અત્યારે એટલું અંધારું તો થઈ ગયું છે અને એમ તમે જોઈ શકો છો ખાલી આ સાઈડ એટલા જ વાદળ છે, બીજે કાંઈ વાદળ જ નથી. તમે જોઈ શકો છો કેટલું મસ્તીનું વ્યૂ છે. અને અત્યારે આટલી રાત થઈ ગઈ છે. હવે આપણે ઘરે પહોંચી ત્યારે કેટલી રાત થઈ તો આપણે જોવું. ચાલો, આપણે ગામમાં પહોંચી ગયા છીએ અને આપણે ઘરે આજે તમે જોઈ શકો છો કેટલું બધું પાણી છે. આ છે ને રોડ હતો, પણ એ બહુ જ વરસાદ આવ્યો ને એટલે આજથી પાણી જતું હતું બધું, એટલે એ રોડ પણ તૂટી ગયો. અને અહીંયા છે ને ઢોરનું ને એનું પાણી પીવાનું છે. તો આપણે ઘરે, તો આપણે હવે ચાલો આપણે જઈએ હવે ઘરે. અને મારો આ બ્લોગ તમને કેવો લાગ્યો કેવો અને તમે કમેન્ટમાં કહેજો. અને તમારે મારો બધા વિડીયો જોવો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો બાય, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.